જણાવું કે આજના દિવસે જ્યારે મતદાન છે ત્યારે બનાસકાંઠા પોલીસ વહેલી સવારથી તમામે તમામ બુથો ઉપર અને તમામ તમામ જે રૂટ પેટ્રોલિંગ માટેના રૂટો છે તેની ઉપર પોલીસ અમારી હાજર છે હવે જોઈ અત્યારે સાડા દસ જેટલો સમય થયો છે અને સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ મતદાન ચાલુ છે ગઈકાલે બી રાત્રે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ખૂબ મોડી રાત સુધી અને આખી રાતમાં કેટલા કેટલાક વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવેલું છે કોઈ જગ્યાએ કોઈ એવો અનિચ્છનીય બનાવ નથી બનેલો છે અને લોકો જે છે એ બહાર નીકળીને શાંતિપૂર્ણ રીતે મતદાન કરી રહ્યા છે સર આપ લોકોને અત્યારે મતદાનના દિવસે શું સંદેશો આપવા માગશો હું દરેક બનાસકાંઠાના વાવ વિધાનસભાના મતદારોને એ અપીલ કરવા માગીશ કે આપણ આ લોકશાહીના પર્વમાં જોડાવ ખૂબ મોટી સંખ્યામાં આપ લોકો બી મતદાન કરો પરંતુ સાથે સાથે જે નિયમો છે તેનું આ પાલન કરો કોઈપણ વ્યક્તિ પોતાની સાથે મોબાઈલ નહીં રાખે એવી કોઈ પણ વસ્તુ નહીં રાખે કે જે મતદાન મથકની અંદર એ એનો નિષેધ હોય અને આપ લોકો જે છે એ ડિસિપ્લિનનું પાલન કરો ટોળે ના ઓળો અમે પોલીસ ડિપાર્ટમેન્ટ બારે લાઇન કરાવી રહ્યા છીએ આપ લાઇનમાં ઉભા રહી અને શાંતિપૂર્ણ રીતે આપના વોટનો ઉપયોગ કરો થેન્ક યુ